અને ફરી પાછું બીજો પાર્ટ એ ચાલુ થયો, માગતા ગયા માગતા ગયા. અને
Hey lovely audience, this is your host Akassh Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel Skill Jogi Clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
આ જે માલેગાંવ શાળા છે એનું નામાભિધાન સંતોકબા ધોળકિયા વિદ્યા મંદિર, આપણા મુરબ્બી શ્રી ગોવિંદભાઈ ધોળકિયા એમના માતૃશ્રીના નામથી આ સ્કૂલ ચાલે.
હમ હમ સંતોકબા.
ગોવિંદભાઈ ટ્રસ્ટીમાં નહીં, પણ એક ભાવના એમને કે આ સ્કૂલ બને છે તો આપણે એક મોટી રકમનું દાન, તે વખતે એકત્રીસ લાખ રૂપિયા બાના નામના આપેલા, આપણે બાનું નામ રાખ્યું.
હમ રાખ્યું.
તો એકવાર ગોવિંદ કાકાનો ફોન આવ્યો કે તમે ફલાણા ભાઈ પાસે કઈ લોન બોન લીધેલી? મેં કહું હા લીધે. તો કે કેટલી? મેં કહું પાંચેક લાખ એમણે આપેલા.
હમ
તો કે આપણે કેટલી લીધી છે કોઈ પાસે? તો કે કાલે ચોપડા બધું લઈ અને એકાઉન્ટન્ટને લઈ અને સુરત આવો. એટલે ગોવિંદ કાકા, માવજીભાઈ સવાણી, પ્રફુલભાઈ શાહ સર્વોદય બેંકવાળા અને ડૉક્ટર ગિરીશ શાહ એચ શાહ, એ ચાર જણા ભેગા થયા.
હમ
હું તો હિંચકે બેઠો હતો, એ બધા એકાઉન્ટન્ટને બધા ગણતરી કરતા હતા. પછી મને બોલાયો, મને કે એક કરોડ આઠ લાખ રૂપિયા દેવું છે, તો આપણે શું કરવાનું છે?
ઓહ.
કોઈ કમિટમેન્ટ, કોઈ તમને કહ્યું હોય કે પૈસા આવવાના છે? મેં કહું ના. મેં કહું તો કે હવે પ્રોગ્રામ શું છે? મેં કહું પ્રવૃત્તિ વધતી જવાની, પ્રવૃત્તિ વધે છે.
હમ ઘટાડવાનો તો કોઈ ઓપ્શન નથી.
હા, તો મને કહે કે આવી રીતે સેવા ના થાય, આ તો આપણું નામ ખરાબ થાય, આપણે અટવાઈ જઈએ, કોઈને દુઃખી કરવાના, સેવા કરીને દુઃખી કેવી રીતે કરી શકીએ?
હા. હમ
કોઈ તમને ચાર મહિના માટે પૈસા આપ્યા હોય, આપણે ન આપી શકીએ તો એ તો ખરાબ કહેવાય.
હમ ખરાબ કહેવાય.
અને એક કરોડ આઠ લાખ છે, કોઈ નાની રકમ તો છે નહીં કે. તો મને કે આ પછી એમણે બધી ચર્ચા કરી કે સ્વામી કરે છે તો જરૂરિયાતવાળું છે, ત્યાં આગળ આ બહુ જરૂરી છે, સ્વામી સાચા ભાવે કામ કરે છે, તો એક કામ કરો, આપણે આમાં કંઈક ગોઠવીએ.
હમ
તો કે આપણે થોડા નામ જોઈ ટ્રસ્ટીમાં જોડાઈ છે, આપણે એવું કરવાનું કે દર વર્ષે પાંચ લાખ રૂપિયા કાં પોતાના આપવાના કાં ભેગા કરવા, સ્વામીએ કોઈ જોડે માગવા ના પડે.
હમ
આપણે કે વીસ એક ટ્રસ્ટી એવા કરો કે કરોડ રૂપિયા દર વર્ષે આવી જાય અને એમને પ્રવૃત્તિ જે કરવી હોય એ સારી રીતે કરે, એમને આર્થિક ટેન્શન કોઈ ના રહે.
આવી જાય. હમ
અને એમણે પછી ગોવિંદ કાકાએ ફોન કર્યા, લાલજીભાઈ પટેલ, લવજીભાઈ બાદશાહ, પછી માવજીભાઈ ફોન કર્યો, એટલે એમાં મહેશભાઈ સવાણી, તુષારભાઈ ઘેલાણી, પછી કેશુભાઈ ગોટી પછી આવ્યા.
બાદશાહ, કેશુભાઈ ગોટી. અચ્છા.
પછી એમાં કહ્યું કે આપણે થોડાક યુવાનો પણ રાખીએ જે દોડધામ કરે, થિંક ટેન્ક ટાઈપના.
હા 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 હા
તો કે કાનજીભાઈ ભાલાડા, સવજીભાઈ પટેલ, સવજીભાઈ વેકરિયા, આ પ્રફુલભાઈ શાહ હતા. પછી આવી રીતે કુલ અઢાર ઓગણીસ ટ્રસ્ટીઓ એ થયા.
હમ
અને પછી તો પ્રવૃત્તિ, કારણ કે આવા દાતા, ઉચ્ચ ભાવનાવાળા એવા બધા જોડાય એટલે સ્વાભાવિક છે કે એની અંદર ખૂબ પ્રગતિ, વિકાસ થતો છે.
હમ થવાનું.